એકસો ત્રીસ ઝાલોદ મત વિસ્તારમાં પ્રિસાઇડિંગ અને મહિલા પોલિંગ ઓફિસરો માટે સાયન્સ કોલેજ ખાતે જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાનમાં તાલીમ વર્ગ યોજાયો. આજે તારીખ અઠ્ઠાવીસ ત્રણ બે હજાર ચોવીસ ગુરુવારના રોજ સાંજે પાંચ કલાકે મળતી માહિતી અનુસાર પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા થિયરીની સાથે પ્રેક્ટિકલ નિદર્શન દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી. જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને જે તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઝાલોદની સાયન્સ કોલેજ ખાતે ચૂંટણીલક્ષી ફરજમાં જોડાયેલા કર્મચારીઓ માટે તાલીમ વર્ગ યોજાયો હતો. દાહોદ જિલ્લામાં આગામી સાતમી મે બે હજાર ચોવીસના રોજ યોજાનારી લોકસભા સામાન્ય ચૂંટણી સંદર્ભે થનારી મતદાનની કામગીરી સુનિશ્ચિત રીતે સુપરે પાર પડે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેના માર્ગદર્શન હેઠળ ચૂંટણીલક્ષી વિવિધ કામગીરી સાથે સંકળાયેલા અધિકારીઓ, કર્મચારીઓને તેમના ફરજના ભાગરૂપે તબક્કાવાર તાલીમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જેમાં આજરોજ ઝાલોદ મત વિભાગના પ્રિસાઇડિંગ અને મહિલા પોલિંગ ઓફિસર માટે સાયન્સ કોલેજ ઝાલોદ ખાતે ચૂંટણીલક્ષી જે તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આ વર્ગમાં દાહોદ જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડેએ રૂબરૂ મુલાકાત લઈ ચૂંટણી પર ફરજ બજાવતા પ્રિસાઇડિંગ અને મહિલા પોલિંગ ઓફિસરોને ચૂંટણીલક્ષી માર્ગદર્શન અને પ્રોત્સાહન આપ્યું હતું. તાલીમ વર્ગમાં માસ્ટર ટ્રેનર્સ દ્વારા pre poll, pre day, after poll, E V M, V V P A T, receiving, dispatching સહિત તબક્કાવાર તમામ પ્રકારની કામગીરી અંગે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા જરૂરી જાણકારી સાથે સમજ આપવામાં આવી હતી. આ સાથે દિવ્યાંગ મતદારો સરળતાથી મતદાન કરી શકે તે પણ આવા મતદારોને જરૂરી સુવિધા અને સહકારની સેવા ઉપલબ્ધ થાય તે માટે જાણકારી આપવામાં આવી હતી.